મુન્દ્રામાં અદાણી કંપનીની એમપીએલ કોલોનીમાં એક લેબરે આત્મહત્યા કરી હતી. રાત્રે પોલીસ તપાસ માટે ગઈ હતી ત્યારે ઉશ્કેરાયેલા ટોળાએ પોલીસ પર હુમલાનો પ્રયાસ કર્યો હતો. પોલીસ અને ટોળા વચ્ચે ઘર્ષણ થયું અને ઉશ્કેરાયેલા ટોળાએ ખાનગી વાહનમાં આગ લગાવી હતી. પરિસ્થિતિ બેકાબુ બનતા પોલીસ ફોર્સ ઉતારવામાં આવી હતી, જે બાદ 33 જેટલા શ્રમિકોને રાઉન્ડ અપ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. સ્થાનિક વર્તુળોમાંથી જાણવા મળતી માહિતી મુજબ કાંડાગરા ગામ નજીક એમપીએલ લેબર કોલોની આવેલી છે. આ કોલોનીમાં રહેતા નીરજકુમાર મહંતો નામના પરપ્રાંતીય શ્રમિકે રૂમમાં આપઘાત કરી લીધો હતો. મુન્દ્રા પોલીસને જાણ કરાતા પોલીસ પંચનામું કરવા માટે ગઈ હતી. મૃતદેહને પીએમ માટે સરકારી હોસ્પિટલ લઈ જવાનું કહેતા આસપાસના મજૂરોએ જ્યાં સુધી નીરજના પરિવારજનો ન આવે ત્યાંથી લાશ રૂમમાંથી બહાર નહીં જાય તેવો આગ્રહ રાખ્યો હતો. પોલીસે પીએમ માટે લાશ લઈ જવી પડશે તેમ કહેતા બંને પક્ષે ઘર્ષણ થયું હતું. મજૂરો મોટી સંખ્યામાં ભેગા થઈ જતા પોલીસે પીછેહટ કરી અને પરત જતા હતા, ત્યારે મજૂરોએ પોલીસના વાહનો પર પથ્થરમારો કર્યો હતો. પોલીસ કર્મચારીઓ જીવ બચાવીને ભાગી ગયા હતા. જોકે ઉશ્કેરાયેલા લોકોએ વાહનને સળગાવી દીધું હતું. આ બનાવ બાદ લેબર કોલોનીમાં પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. અગાઉ પણ આ કોલોનીમાં મજૂરોની સિક્યુરિટી વચ્ચે પાણી મુદ્દે ઘર્ષણ અને તોડફોડ સુધી મામલો પહોંચ્યો હતો, ત્યારે પોલીસે જઈને સમાધાન કરાવ્યું હતું. આજે પોલીસ અને મજૂરો વચ્ચે ઘર્ષણ થયું, તેમાં પોલીસની મજૂરોથી બચીને ભાગવાની નોબત આવી હતી. ઉલ્લેખનીય છે કે ઔદ્યોગિક શહેર મુન્દ્રામાં છેલ્લા કેટલાક સમયથી પોલીસની નબળી કામગીરીના કારણે લોકોમાં આક્રોશ વધી રહ્યો છે. એક બાદ એક કાયદો વ્યવસ્થાનો ભંગ કરતી ઘટનાઓ સામે આવી રહી છે. તાજેતરમાં લૂંટનો બનાવ બન્યો હતો, તેમાં એક આરોપીને વેપારીએ પકડ્યો અને તેના આધારે બીજો આરોપી ભુજમાંથી એલસીબીએ પકડ્યો હતો. પરંતુ મુન્દ્રા પોલીસ ચકચારી બનાવમાં આરોપીઓ સુધી પહોંચવામાં 10 દિવસ બાદ પણ નિષ્ફળ રહેતા વેપારીઓમાં ભારે નારાજગી છે.